જ્યાં સુધી પેઢી દર પેઢી શિક્ષણમાં આપવા માટેની તમે માનસિકતા નહીં કેળવો ત્યાં સુધી આ સમાજનું શિક્ષણનું સ્તર સુધરવાનું હોય નહીં સુધરે. એનું કારણ કે આપણે માત્ર દેવી દેવતાઓ, 84 ના ખાતાવાળા, અંધશ્રદ્ધા, ભુવા ને પાવળિયા, એને વૈભવી દાન, એકાબીજાના દેખા દેખીના ખર્ચા, આમાંથી સમાજ બહાર નહીં નીકળે ત્યાં સુધી આ સમાજના શિક્ષણમાં જે આપણે પરિણામ લાવવું છે એ પ્રમાણે લાવી શકશું નહીં. આજે આપણે કિરીટભાઈ આપણી વચ્ચે પધાર્યા છે, અહીંના ધારાસભ્ય છે, પ્રોફેસર છે. તમે જો એ સમાજ આજે વિશ્વની અંદર રાજ કરે છે. હું એમ માનું છું કે આપણે ધાર્મિકતાને ન માનીએ એવું નથી, આપણે માનવી જ જોઈએ ધાર્મિકતાને. આપણે ભગવાનને અગરબત્તી દીવાબત્તી કરવા જોઈએ, પણ આપણે વ્યાજે પૈસા લાવીને ભાગ બાંધીને મંદિરની પ્રતિષ્ઠામાં દાન આપી શકાય નહીં. આપણે ભાગ બાંધીને કે વ્યાજે પૈસા લાવીને દીકરાને કોલેજમાં મૂકવાનો હોય, સાયન્સમાં પેલું કરવાનું હોય અને નોકરી માટેની તૈયારી કરવાની હોય, તો એ તમારું ઇન્વેસ્ટ થયું, તમારું રોકાણ થયું, એ તમને કાલે કોઈને કોઈ રીતે એ પાછું મળવાનું છે. પણ જે મેં કીધું એ પ્રમાણે અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો, વટ વતનને વ્યસન છોડવા માટેની તૈયારી રાખો. આજે આનંદની લાગણી એટલા માટે અનુભવું છું કે આજે દીકરીઓ માટેની આ લાઇબ્રેરી છે. બનાસકાંઠાની અંદર સૌથી સારામાં સારી જો લાઇબ્રેરી ચાલતી હોય તો એ ડીસા મુકામે ચાલે છે. અને ડીસા મુકામે જે લાઇબ્રેરી ચાલે છે એની અંદર વિદ્યાર્થી કેટલા ટાઈમે આવે છે એની ફિંગરપ્રિન્ટ લેવામાં આવે છે, કેટલા વાગે પરત જાય છે. એટલે આ પાટણ જેવું શહેર છે અને દીકરીઓ માટેની આ લાઇબ્રેરી છે, તો એના માટે સલામતી માટેનો પ્રશ્ન એ પહેલો ઊભો થશે. એટલે લાઇબ્રેરી એકલી જ દીકરીઓ માટે બનાવી છે, એટલા માટે સંચાલકોને જેટલા અભિનંદન આપો એટલા ઓછા છે. કેમ કે આપણે ખૂબ આપણી દીકરીઓ સંસ્કારી છે, બધું જ છે, પણ ટેકનોલોજીનો જમાનો અને ટેકનોલોજીની ક્યાંક ને ક્યાંક નફો થાય તો ક્યાંક ને ક્યાંક નુકસાન. એટલે દીકરાને દીકરીઓની ભેગી લાઇબ્રેરી ચલાવી અને એ પણ એ ઉંમરની અંદર ચલાવી, એ હું માનું ત્યાં સુધી ક્યાંક ને ક્યાંક સમાજ વ્યવસ્થા, સલામતી કે નાના મોટા જે કઈ પ્રશ્નો બને છે એ પ્રશ્નો પણ આપણે આ એકલી દીકરીઓની આપણી જે લાઇબ્રેરી છે એના માધ્યમથી આપણે એને ક્યાંક ને ક્યાંક ઓછા થાય એવા પ્રયત્નો 100% શરૂઆત ખૂબ સારી છે. એટલે જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા. નવઘણજીને એમની ટીમે હું તો એટલી અપેક્ષા રાખું છું કે લાઇબ્રેરી દીકરીઓ માટેની હોય તો એના સંચાલન કરવા વાળાને પણ મહિલાઓને જ રાખજો.